હેલો ગાઈસ, તો જય મા સોનલ, કેમ છો બધા? મજામાં? તો આપણા બ્લોગમાં વળી પાછું આપણું સબનું સ્વાગત છે. તો જોઈ શકો આપણી પાછળ જે આ છે ને વેકડી જેવું ને આપણી કાલે ધૂળ ચાલુ કરી હતી, જોઈ શકો અત્યારના પાણી આવી ગયું એમાં. જો તો ખરી પાણી આવી ગયું. હજી ઊંડું તો આપણી ગોડે નાખ્યું, ગોડ્યું એટલું જાતું તો એટલું ગોડે નાખ્યું, મરમ નીકળતી ને એટલી છે ને આપણે ગોડે નાખ્યું. જો આ રહી મરબ દેખાતી છે તમને, તો આવી ગયું પાણી છે, આમ જોઈ શકો. જો તો ખરી કેટલું ઊંડું ગોડ્યું. જો અહીંયા પરવા આપણે ગોડ્યું હતું ને એટલું ઊંડું નહોતું, જોઈ શકો કેટલું થોડુંક કાંઈક જ હતું ને આ જો કેટલું ઊંડું છે. એમને એક મોટું સ્વિમિંગ પુલ બનાવી જાય ને એટલું ઊંડું કરી નાખ્યું હતું. તો કે આપણી ભારવાળા ગયા હતા ને આપણા બ્લોગ નહોતો બનાવ્યો કે ના બનાવવાની મનાઈ હતી, તો તે દી આપણે નહોતો બનાવ્યો બ્લોગ. તો જોઈ શકો અમને એકદમ મસ્ત નજારો કેમ બાકી આપણા ખેતરનો નજારો. આમાં આપણે કંઈ વાવતા નહોતા, ખારસ થયું હતું ને એટલું જો કંઈ વાવતા નહીં પહેલેથી એમને મૂતું. પછી અહીંયા કરી નાખી ધૂળ ચાલુ. તમે જોવો અમને એમ અહીં કરી હતી, પછી આપણે મોટા બાપી કરી હતી, આપણે નહોતી કરી. આપણી જો અહીંયા કરી હતી ને પાછી અહીંયા કરવી દીધા તો પાણી નીકળ્યા ન કરી, પછી બંધ કરી દીધી. તો તમે જોઈ શકો અમને એમ નજારો. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બિના રહીજો, આગળ આગળ તમે અમને એમ જોઈ શકો અમને ટ્રેક્ટર ભરાતા મરબ ઢોરાતી હતી. જો એકદમ લીલી મરબ હો ભાઈ, પીરી પીરી. તો તમે જોઈ જ શકતા હશો. હાલો આપણે ઉપર જઈએ નાથી પછી પાછું આ નીચેનું આપણે અંડરગ્રાઉન્ડ દેખાડીએ. તો જો માં આપણી ખાતરનો ઢગલો કર્યો હોય ધૂળીમાં મિક્સ નાખી જામ રહ્યો. ચાલો આગળ આગળ કન્ટિન્યુ. તો અહીંયાથી તમે જોઈ શકો કેટલું ઊંડું હે, આમાં કોઈ પડાય જાય ને તો એ દેખાય ને એટલું. કાલે આપણે એક પુલિયો બનતું હતું ને, એક ભાઈ હે ને મોટરસાઇકલ હે તો પાણીમાં પડાઈ ગયો, તો એને ઉઠતું ન હોય કામ હોય ખબર નહીં. પછી ત્યાં આજ જો કે બપોર પછી આપણે એના પુલીએ જવાનું જ છે. તમને બતાવ્યું કાં પડ્યો હતો અને કેટલા ફૂટ પાણીમાં પડ્યો હતો. જો કે 150 ફૂટ ઊંડું હતું પાણી, વધારે બહુ તો નહોતું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ. ભાઈ તો દેખાતો, મોટરસાઇકલ કાંઈ નથી દેખાતી. 1.5 લાખનો આઈફોન બિચારાને પડે ગયો પાણીમાં, જડ્યો નહીં. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બીનો. હમણાં હું પણ નથી હું નહીં જોવા એમને કાંકરી લઈ દીધું ને પગ આમ લઈ રહ્યો તો. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જાવ, આગળ આગળ મળીએ. જો તો ખરી હજી કાંકરી ધ્રોહે આથી. હાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. તો હવે અહીંયાથી આપણે પાછા જઈએ હવે ઘરે, કેમ કે હે ને ગરમી ચડી ગઈ છે ને એટલે હે ને ઘરે જઈને આરામ કરવાનો છે. ઘરે જઈને તો આરામ કરી લે, આરામ કરીને મળીએ પછી. જો કે આપણે પુલીએ જવાનું હોય ત્યારે પણ મળીશું, કાં તો એની પહેલાં પણ મળીશું. ને પહેલાં તો હે ને જઈને નાહવાનું હે. કાલે જો કે નાહ્યા હતા, ગરમી એટલી થાય ને વાત જ જવા દ્યો. આજ પાછું નાહવું છે. ચાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી દો. સીધા આપણી પુલીએ જવાનું હોય મોર મોર કંઈ પછી પાછા, એટલે કે પુલીએ જવાનું હોય પહેલાં મળ્યું કાં તો પુલીએ જવું એ પછી મળ્યું. તો હાલો આગળ આગળ બનાવી દો. તો પુલીએ જવાનું હોય સ્પેશિયલ વ્લોગ બનાવવા તો આપણે ત્યારે તો મળવું જ જોઈએ. ચાલો આગળ આગળ બનાવી, આગળ આગળ મળી. તો મિત્રો મને કોમેન્ટમાં જરીક એ જણાવી, આઈફોનનું કવર હે કેવું લાગે, સારું હે કે પછી ખરાબ લાગે? તો હાલો કોમેન્ટમાં જણાવી દીજો. મિત્રો તો આપણે ઘરે આવ્યા ને આપણે કીધું ને પુલીએ જાવી મેલા પહેલાં મળી છે. તો જવું બસ. તો જયભાઈ હે ને ખૂટિયા નાખ્યું નીલું.
જો કે અહીં આપણા ગામમાં જેટલા તો ખૂટિયા ને ગાયું ને એની નાખે લીલું, તો અહીં આજે જો એની નાખ્યું ને કાંઈ બિચારા ખૂટિયા. ચાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી દીજો, આગળ આગળ મળી. હાલો ગાઈસ, તો હવે આપણે નાઈ બાઈને ધોઈ, એટલે નાઈ બાઈને થઈ ગયા ત્યાર ને જો બાકી કપડાં બદલાવી લીધા ને ચા બા પી લીધા. હવે આપણે જવાનું પુલીએ. કેમ કે નાના એક સિગરેટ છે, તમને કેવું છે કે કાલે થયું, એ આજ નથી થયું. કાલના હે ને એક ભાઈ હોન્ડા લઈને જતા ને જરીક પડાય ગયા હતા પાણીમાં, 150 ફૂટ ઊંડું પાણી. એટલે હું હાલો તો ને આગળ આગળ ના મળે ના પુલિયે જઈએ, ના જાય વાત કરીએ. તો જો તો આમને આપણે નીકળી ગયા પુલિયે જવા, તો હાલીને જવાનું, કેમ કે આપણે મેરે હોન્ડા હે નહીં હોતું, ભાઈ પપ્પા લઈને વ્યા ગયા. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો, તો આગળ આગળ મળીએ. જો કે આજે તો હાલો. તો જો તો આપણે આવી ગયા આપણી નિશાળે, જોઈશું આપણે જૂની નિશાળે. હવે આપણે જવાનું આમ આમ પુલે. ચાલો નાથી પછી ખેતરમાં જવાનું. ચાલો ધીરે ઉતાવળ રાખીને જઈએ આગળ આગળ. ચાલો કન્ટિન્યુ, તો હવે આગળ આગળ મળી. બસ તો આપણે પુલીએ પૂગી ગયા, જોઈ શકો આમને પુલે સામે જો ચેતવણીને બોર્ડ મારી દીધું, કેમ કે અહીંયા કાલે એક ડોહો હે ને હોન્ડા સહી છે ને પાણીમાં પડી ગયો હતો. એટલે જો આમ રહ્યો. ચાલો આગળ આગળ જઈએ. તો જો અહીં ડાયવર્ઝન કરેલું તમે જોઈ શકતા હશો આમને. તો હાલો વિના જઈએ હવે આપણે, તો કન્ટિન્યુ આગળ આગળ બિના રહીજો. તો હવે આપણે શું કે આગળ આગળ મળીએ. તો હાલો તો હવે આપણે હે ને અમને જવાનું છે આપણા ખેતરમાં. તો હાલો અમને ડાયવર્ઝન કરેલું તો એમને એમ જઈએ ભાઈને સીધા ખેતરમાં. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બિના રહીજો, ખેતરમાં જઈને મળીએ. હવે આપણી તો પાછા જઈએ હવે ઘરે. ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ, તો હવે આપણે આવી ગયા ખેતરમાં, આવી ગયા છે ટ્રેક્ટરના શીલામાં. જોઈ શકો અમને કેમ મસ્ત બાકી શીલા, કંઈ પણ ઘટે જ નહીં આ શીલામાં, તમે અમને જોઈ જ શકતા હશો. નાકોરા વાવેલી હોય, સોરી, જો આમ વાવેલી હોય ને સામે વાડી છે, તમે જોઈ જ શકતા હશો. કીણી વાડી હોય ને એ તો જોકે આપણી ખબર હે, કહેવાનું ના હોય. જોકે આપણા આ તો સાથે મોટો બાપ થયો, કંઈ ખબર નહીં, કંઈ ભેગા જ જોકે થાય. જો આમ રહે હવે આતાની હોય કે મોટા બાપની એ કંઈ ખબર હે નહીં આપણી. ચાલો કન્ટિન્યુ, લગભગ તાતાની જ છે. જો કે હું જ્યાંથી આવે ને ત્યાંથી હું એની તાતો જ કહેતા આવા, જો કે આતાની જ વાડી છે. તો હાલો અમને એમ જઈએ આગળ આગળ મળીએ. આમાં ફાંગા મારી દીધા ભાઈ, જોઈ શકો અમને. જો બાકી મોગટું હે, ના ના, આ મોગટું જ છે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો, આગળ આગળ મળીએ કન્ટિન્યુ. તો let's go continue. આપણે આવી ગયા એમને એમ જોઈશું ફાંગા મારવા ખેતર. જો કે આ તો હે હજી તો હવે આપણે જવાનું આમ, કેમ કે હવે આપણે રસ્તો આવી ગયો આપણે વાડીનો, એટલે એમાં જવું જોઈએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો, આગળ આગળ મળીએ. તો જોઈ શકો તો હવે આમને એમ જઈએ હવે આપણે. ચાલો કન્ટિન્યુ હવે આપણે સીધા આપણા ખેતરના, એટલે કાકાના ખેતરમાં ઉતરા જાય ને પછી મળીએ. તો ફાઇનલી હવે જોઈ શકો આપણે કાકાના ખેતરના હેઠે આવી ગયા. જો કે હજી ઉતરા નથી, હવે આગળ જવું જોઈએ કે કંઈ વાયર બાંધેલ હે ને એટલે નેટ ટેપા એમ. તો હાલો આગળ આગળ જાય કન્ટિન્યુ. અટાણ માંડવીને ઝાડવામાં ઉભા મૂલ્યો. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી ને તમારો હાથ બે વાત જવા દો તમે. તો એ પણ બોલવું પડે કે આપણે કામ કાયમીનું જે કામ હોય ને કામ કરીએ ને તો એ કરવું જોઈએ. જોઈ શકો અમને સાહ બાહ નાખેલ ને ત્યાંનું નાખો પછી હે ને ખેતરવાળા ઊભા ન દે, જો કે પાડોશી થાય એટલે વાંધો નહીં. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ. ગાઈસ, તો આગળ વાગે ઉરુ રૂ રૂ ઉરુ રૂ રૂ ઉરુ રૂ રૂ, તો એ કોઈ બીજું નથી વગાડતું, આપણે મયુરભાઈ વગાડે. જો હમ ટ્રેક્ટર રાખે, જો કાં છે નહીં એને હમ એને પ્રોટેક્શન ને જ કપડું આઈફોનનું, એટલે આપણી મેરા નજીક જ જવું જોઈએ. જોઈ શકો કાંથી એકદમ ચોખ્ખું, એટલે આમ જો દેખાય કે નથી દેખાતું, જોઈ શકો અમને ચોખ્ખે ચોખ્ખું દેખાય ને, તો કે આ સુરત ભાષામાં બોલીએ ને તો ચોખ્ખે ચોખ્ખું દેખાય ને એવું. ચાલો આપણે મયુરભાઈ મેરા જઈએ, પછી આગળ આગળ કન્ટિન્યુ મળીએ. તો જો ગાઈસ, તો મયુરભાઈ જો હકાળે હે ઉરુ રૂ ઉરુ રૂ. ચાલો આગળ આગળ બન્યા રહીએ, આગળ આગળ મળીએ. તો ફાઇનલી આપણે આવી ગયા આપણા કાકાના ખેતરમાં. તમે જોઈ શકો અમને મગનો નજારો કેવો મસ્ત છે, તમે અમને જોઈ શકો મગ કેવો મસ્ત એમ જબરદસ્ત ખરી જાય મસ્ત. એ આવા મગ આપણા ખેતરમાં જામી ગયા તો મોજ જ પડી જાય. મગનો કેટલા શું કહે રૂપિયો કેટલો વટાણ, મગનો ભાવ વધારેમાં વધારે હે એટલે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીએ. તો ફાઇનલી હવે આપણે આવી ગયા આપણા કાકાના ફ્રીજ એવા ખેતરમાં. જો અહીં મોટો બધો પટ છે ને, અહીંયા ક્રિકેટ રમવાની મજા આવી જાય. જો આ રહી, જો કે રમતા જ હોય, જો કે હમણાં નથી રમતા, બાકી તો રમતા. નાના હતા ને ત્યાં રમતા, એ તો કાં મોટા થયા ને એ થોડું રમાય એમ. જોઈ શકો અમને કેવડો મોટો પટ છે. જો માંથી મગનું વાવેતર સ્ટાર્ટ થાય, બાકી હવે કંઈ નથી. હાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીએ, આગળ આગળ મળીએ. તો જોઈ શકો ગાઈસ, તો હવે આવી ગયા ફાઇનલી આપણે આપણા ખેતરમાં. તો તમે જોઈ શકો અમને નજારો. હાલો જરી કે આપણે ઓલી કરા શું કહે, આપણે અહીં ગામમાં હોળી તહેવાર આવતો ને, આજે હે ને આપણી રિયલી મેન ખેતરમાં હોળીનો તહેવાર આવી ગયો હે. કે બાંધા એવા મોટા થઈ ગયા હતા ને, આ કામ કે આપણી બાવળું ને એવા આંબલી ને હે ને આજ તો ખીચ ચડીને દિવાળીને ફેલ દીધી હો. ચાલો ઈ કોરા જઈએ, મળીએ તમને એના. અહીંયા જો ધવાડા નીકળે ના, ચાલો એના જઈએ. તો આપણે પૂગીએ હવે. એમને જોઈ શકો ધવાડો નીકળે છે હજી તો. જો આ ઉપરથી આવે છે ધવાડો. હા ને એટલે એવો નીકળે ધવાડો. ફૂલ સારું હેડ ગયું, હવે કાપવું પડે રીત ને, હવે કાપવાનું તો હજી રીહે જ કાલે. ચાલો આપણે અમને એમ જઈએ. હજી તો હરગી ગયું રે, વાવડાનું આ ગાય હરગી ગયો. જો આમ હરગે હજી. હાલો આપણે ઓલી કોરા જો જોઈ શકો અમને એમ હરગી છે હજી તો, એટલે હરગે છે. ઓહો, ધવાડો આવતો આવે. ગાઈસ, તો મિત્રો વાવડો આવે ને ધવાડો આખુંમાં આવે ને નેત વીડિયો ઉતાર નાખતા, તો હાલો ઉતાર લે. જો ઓલી કોરાય તમે ગોરાય છે વાવડો ને એટલે વીડિયો નથી ઉતરતો હમો. જો જો પાછું આ કોરા નહીં, આ તો વાવડો ગોરાય ને એટલે વીડિયો હમો ન ઉતરે. હાલો આપણે આગળ હજી હરગાવ્યું એના જઈએ. ઓહો, આ બરદ ને જોવો તો ખરી, આને હજી તો ઈણી હજી તો મારવા જોડે. એ જ્યારે મેરા માણસ ગાય ને તારે ને બે ને, બાકી જો એનાથી શેટા નીકળે ગા ને એટલે બસ મું હલાવવાની. જો ફૂંકનારું જો હજી હરી ગયું હે માં, જો આમ રહ્યું.
ચાલો, કોમેન્ટ કરી નાખજો ને કેવો કે ખરગું હોય આપણી આ હોરિયાઈ તને જ કરી જો કે. જોઈ શકો આમને મને હજી આ હરગાવી નાખ્યું આપણે. આમને આમ જો આખું હરગાવી દેવું, માં પીગું ના હરગે હે જો આમ ગયું. ચાલો આગળ અમને હજી હરગાવ્યું હજી આપણે. તેનું તો હજી પુગાણું નથી હજી, જો કે મેં હરગાવ્યું નથી. મેં તો અડધું હરગાવ્યું હતું. એમાં જો મેં કીનું એટલે તનખો ઉડે ને તો આંગળીમાં ફોડો ઉપડે જો આ રહ્યો. તારવા નહીં દેખાય, તડકે જાય જરીક. જો આ રહ્યો, દેખાતો દી તમને જો કે. જારો સામો દેખાડીએ ઝૂમ કરીને. જો આ રહ્યો, આમ દેખાતો દી તમને ફોડો. ન દેખાતો જારો હજી સામો દેખાડીએ આપણે. આમ તડકો ક્યાં આમે ના રાખવો પડે હાથને. જો આ રહ્યો, આમ દેખાતો દી હે તમને. આંગળીમાં જો અંગૂઠામાં ઉપડે, દુખે અટાણે બરે. જો કે તનખો ઉડે ને આવ્યો તો એમાં ઉપડ્યો. ને બીજો તો આપણી ખેડૂતના માણસ રહ્યા એટલે એવું ઝીણું મીણું હાલ્યા રાખે ને જો લાઈનું અહીંયા નાખી દીધી, કેમ કે હરગાવાનું તો એટલે. ચાલો આપણે એના જઈએ આગળ. જો કે ના તો ઓલવે નાખ્યું અટાણે તા. ના દોરડું હતું ને દોરડું બરે જાય ન ને એ વાંધો હતો. જો કે મોટર કાઢી લીધી એટલે. હાલા પાયર આવે એક તા હાવ. સોળા એક નો સડે, સંપલ પાછા લેપટે. સ્પાર્કના રહ્યા ને, સ્પાર્કમાં લોગો હે ને લેપટે હેઠ. એવા હતું. તો જો આ તો આખી હે ને નેરમાં એમને એમ દઈ જ નાખ્યું, તમે જોઈ શકો છો, થોડું થોડું હરગે છે. જો આમ રહ્યું ધવાડા નીકળે થોડા થોડા. તો તમે જોઈ દે, જો આમાં હરગાવી નાખ્યું, તમે જોવો આમને. વ્યૂ એકદમ મસ્ત તાજો તાજો વ્યૂ થઈ ગયો છે અમને. જોઈ શકો આપણા ખેતરનો વ્યૂ અહીંથી કેવો મસ્ત આવે, અહીંથી ફોટો એક નંબર હો આવે. ચાલો આપણે અહીંથી ફોટો પાડીને થંબનેલમાં રાખી દઈએ, જો કે તમને ખબર પડી જ ગઈ છે કેવો આવે. તો હાલો તમે આપણે આમ આગળ જઈએ, કેમ કે આગળ હે ને હજી આપણે બીજા ખેતરમાં હરગાવ્યું, થોડુંક હરગ્યું કે ન હરગ્યું. જો સામે તમને થાંભલાવાળું ખેતર દેખાય, જ્યારે જેમ દેખાવા. તો વચમાં હેડો આવ્યો ને એટલે ઓલી કર જો બીજું ખેતર આપણે ના જવાને. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહે, અહીં ઉપર ને ઉપર વે, નીચે ઉતરવાનું એટલી કોણ ઓલી કરે. ચાલો આમને એમ જઈએ આપણે. જો અહીંયા પણ હતું એ હરગાવી નાખ્યું આજે તો, અત્યારના જ હરગાવ્યું હતું. ના, આ તો કાલના હરગાવ્યું, સોરી, મારો મગજ છે ને ફરી ગયું અટાણે. હમણાં પડ્યો હતો ને તે લાગ્યું હતું એ વાત. જો કે મર્દ માણસને કઈ દી લાગે નહીં, પણ જરીક આંગળી કામ પડ્યો તો તે બધા હાયલા રાખે કામ ના એમાં. હાલો તો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો ખેર. તો આમ બદામની બિસારીને જો થળિયું ભરે નાખ્યું, બારે નાખ્યું, જોયો તો ખરી અમને થળિયું. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહી. બદામ પાસે ને મીઠી આવતી જ ને, બદામ મોરી આવે, કાપી નાખવાની જરૂર છે બદામની. જો કે એક ફેરે કાપી નાખી. જો આ બદામની ઠાંગરું છે, તમે જોઈ શકો અમને મોટું. પાછી હે ને ઉગે ગઈ અને પાછી કાપવાની જરૂર છે, વિધિ તો કરવાની જરૂર છે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીએ માં. કાંટો લાગ્યો ગાઈસ પગમાં, એવા જ હાલ્યા રાખે કામ ને એમાં. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો. તો કે હાલો પૂગ્યા આવ્યા આપણે અહીંયા લોકેશને, તમે જોઈ શકો અહીંયા પણ હરગાવી નાખ્યું હા. તો જો આ રહ્યું, અહીંયા હરગાવી નાખ્યું આમને આખું ધકતું નતું. આ પાણી નાખ્યું તો કે કાંથી. તો જો આમને પૂગે હવે આપણે આ આપણું બીજું ખેતર તમે જોઈ શકો ને વચમાં આવી ગયું હેડો. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો આપણે હે ને આગળ આગળ પાછા જઈએ. હવે આપણીમાં રેકડે ગીકા છે ને આપણી ઘેર બર્તન ફેરો કરવા ગયા હતા ને ત્યારે હે ને બરધું હે ને ભડીકા હતા ને તે રેકડો ઓથમાં નાખી દીધો હતો, એમાંથી અડધું હે ને થોડુંક પાટી ભાંગે નાખ્યું. ચાલો હવે આપણે અહીંયા જઈએ. તો હાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી રહીજો. તો કોઈને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. હજી કાં નાના ક્રિએટર હે ને તે કોઈ ઘડીકમાં જ કરી હે ને પછી મોટા થઈ જાય ને ત્યારે તો સેલ્ફી પાડવાના આવી છે. પછી તો ઝીણી ઝીણી પછી તો ઓલું કાં ગયેલો જેઠાલાલ બાઘો ન ગયેલું, जैसी जिसकी सोच, મારાને જીભા जैसी जिसकी सोच. પછી તો મોટા છે. જો કે કાલ આપણે હે ને જોયું હતું ને સાંજના સબસ્ક્રાઈબર તો 344 હતા, ના 374, 74 હતા, 374. ને અત્યારે મેં જોયું ને તો 377 હે, 80માં થોડાક ઘટે. તો બસ તમારા કોઈ ફ્રેન્ડ બ્રેન્ડ હોય તો કહેજો ને, કરી દઈએ યાર. તો હાલો આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહીજો. તો એવા આપણે ખેરના પૂગે આવ્યા. જો આમને પૂગે આવ્યા ને સામે પડ્યો રેકડો આપણો. જો કે આપણી કોઈ દી હાંક્યો તો નથી રેકડો, એક દાણ હાંક્યો તો એ પણ કાં એમાં એક દાણ હાંક્યો તો બીજું કંઈ હાંક્યો નથી પાછો. પાછો તો ગયા હું વાડીએ જતો ને ભીણવાનું રહ્યું, ભીણવા જાઉં પણ જો આ ભાંગે નાખ્યું એટલું એમને બધું પછી પાડના મારવા હતા, એની માર્યા હતા જ ખરી. જો કે મી નહોતા માર્યા, હું હતો નહીં તાર ઘેર, હું ગયો તો બહાર બ્લોગ શૂટ કરવા, એટલે હું ઘેર આવ્યો ને તાર ખબર પડી કે આઈને નહીં થયું. પછી મેં કીધું હાલો ને બ્લોગમાં લઈ લઈએ, એમાં કામ ના. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જાય, આગળ આગળ મળીએ, કેમ કે બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો. હાલો આગળ આગળ મળીએ. હાલો ગાઈસ, તો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. આવતીકાલે નવા બ્લોગ સાથે મળીએ. તો બધાને જય શ્રી રામ, બાય બાય. ચાલો કન્ટિન્યુ, બાય બાય.